પંચમહાલમાં ભારે વરસાદને કારણે પાનમ ડેમમાંથી પાણી છોડાયું. પાનમ ડેમના 8 દરવાજા ખોલવામાં આવ્યા. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. પાનમ ડેમના 8 દરવાજા ખોલવામાં આવ્યા. ભારે વરસાદના પગલે પાનમ ડેમમાંથી પાણી છોડાયું. જળાશયના 8 ગેટ 15 ફૂટ ખોલીને પાણી નદીમાં છોડાયું. પાનમ ડેમના ઉપરવાસમાં સતત વરસી રહેલા વરસાદથી ડેમની જળસપાટીમાં સતત વધારો થયો. જળાશયના 8 ગેટ ખોલીને 1,65,133 ક્યુસેક પાણી નદીમાં છોડાયું. જળાશયની સપાટીનું રૂલ લેવલ જાળવી રાખવા માટે ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું.
પાનમ ડેમમાંથી 8 દરવાજા ખોલી 1,65,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. હાલમાં પાનમ ડેમનું લેવલ 127.20 મીટર છે તથા ઇનફ્લો 1,65,000 ક્યુસેક છે.